નમસ્કાર મિત્રો, Asha Insan Ki YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, જ્યાં સુધી તમારા તિજોરીની અંદર આ એક ચમત્કારિક મૂળિયા રહે ત્યાં સુધી તમારી તિજોરીની અંદર ક્યારે પણ પૈસાની ઉણપ નથી આવતી, નકારાત્મક ઉર્જા ઘરમાં ઘર નથી કરતી કે કોઈની ખરાબ શક્તિ તમારી ઉપર નથી લાગતી, ધનની હાનિ નથી થતી અને તમારા જીવનમાં તમે બીમાર ઓછા પડો છો. મિત્રો, આ એક એવી શક્તિ છે, એવા મૂળિયા છે જે આપણે દરેક લોકો જાણીએ છીએ, પરંતુ આપણે ક્યારેય તેનો ઉપાય નથી કરતા. અને મિત્રો, જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે જ તેમાંથી આ પ્રકારની બધી વસ્તુઓ ઉત્પન્ન થઈ છે. ત્યારે મિત્રો, આપણે આ કેટલી ચમત્કારી છે, તેની શક્તિ કેટલી છે તે આપણે ક્યારેય જાણતા નથી અને આપણે તેને એમ જ ફેંકી દઈએ છીએ. પરંતુ મિત્રો, પ્રાચીન લોકો પણ આ જ કામ કરતા હતા અને તે સુખી હતા. આજના સમયમાં લોકો આ પ્રકારની માન્યતાઓને માનતા નથી, પરંતુ તમે ક્યારેક આ ઉપાય કરીને જોશો તો તમને ખબર પડશે કે આપણા જીવનમાં જે પણ પ્રકારના દોષ હોય, જે પણ પ્રકારના કષ્ટ હોય, તે ઘણા બધા એવા હોય છે જે આપણે ઘણી બધી વસ્તુઓની ભૂલ કરીએ છીએ, પાપ કરીએ છીએ અને ત્યાર પછી જ આપણા ઘરમાં બધા જ પ્રકારના દોષ લાગે છે. અવનવા લોકો આપણી ઘરે આવે છે અને નકારાત્મક ઉર્જા લઈને આવે છે અને ખરાબ શક્તિઓ લઈને આવે છે અને એ આપણા શરીરમાં પ્રવેશ કરે છે, આપણા ઘરમાં જે બધી વસ્તુઓ હોય તેમાં પ્રવેશ કરે છે. અને પછી આપણે વિચારીએ છીએ કે આપણા જીવનમાં આપણે ગરીબ કેમ છીએ, આપણા જીવનમાં આપણને આર્થિક સમસ્યાઓ કેમ આવે છે, પૈસાની હાનિ કેમ થાય છે, છોકરાઓના લગ્ન કેમ નથી થતા કે પછી સંતાન પ્રાપ્તિ કેમ નથી થતી. આવા બધા જ પ્રશ્નો તમારા મનમાં પણ ઉદ્ભવતા હશે. તો મિત્રો, આજે હું તમને એક એવો ઉપાય બતાવીશ જે ઉપાય શાસ્ત્રોની અંદર વર્ષો જૂનો બતાવવામાં આવેલો છે અને આ ઉપાય જે પણ લોકો કરે છે તેના ઘરમાં તેને પૈસાની કમી નથી થતી, નકારાત્મક ઉર્જા દૂર રહે છે, માતા લક્ષ્મી પ્રસન્ન રહે છે, શ્રી હરિ વિષ્ણુ ભગવાનની સદાય કૃપા રહે છે, કારણ કે શ્રી હરિ વિષ્ણુ ભગવાનને અતિ પ્રિય છે આ વસ્તુ. તો મિત્રો, એ કઈ વસ્તુ છે અને કેવી રીતે આપણે રાખવી જોઈએ અને ઉપાય કેવી રીતે કરવો જોઈએ અને ક્યારે અને કયા વારે રાખવી જોઈએ તેની સંપૂર્ણ માહિતી અમે તમને આ વિડીયોમાં બતાવીશું. તો અંત સુધી મારી સાથે જોડાયેલા રહેજો. અને જો તમે અમારી ચેનલ પર નવા છો ને હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. તો ચાલો વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, જ્યારે આપણે આ ઉપાય કરીએ ત્યારે સૌથી પહેલાં તો આપણે એક વાત સમજવી પડે કે તમારું મન શુદ્ધ હોવું જોઈએ અને શરીર પણ એકદમ શુદ્ધ હોવું જોઈએ અને ત્યારે જ આ ઉપાય કરવાનો છે. જ્યારે ઘરમાં સ્વચ્છતા હોય, સૌથી પહેલાં તો આપણે આ ઉપાય કરીએ ત્યારે ઘરની સાફ સફાઈ કરવાની છે. રસોઈ ઘરમાં, બેડરૂમમાં બધી જ જગ્યાએ સાફ સફાઈ કરી તમારે આ ઉપાય કરવાનો છે, કારણ કે સાફ સફાઈ કર્યા વગર ક્યારે પણ માતા લક્ષ્મી ઘરમાં પ્રવેશ નથી કરતા. એટલે સૌથી પહેલાં સાફ સફાઈ કરવાની છે. જ્યારે પણ તમને હું કહીશ આગળ કેવી રીતે તમારે ક્યારે ઉપાય કરવાનો છે. મિત્રો, સાફ સફાઈ થઈ ગયા પછી તમારે જ્યારે પણ ઉપાય કરીએ ત્યારે વ્રત રાખવાનું છે એક દિવસ માટે. જો તમે નિર્જળા વ્રત રાખી શકો છો તો સર્વશ્રેષ્ઠ ગણાય. જો નથી રાખી શકતા તો તમારે સાત્વિક ભોજન કરીને જ તમારે વ્રત રાખવું જોઈએ. મિત્રો, લસણ કે ડુંગળી કે કોઈ એવી વસ્તુ ન ખાવી જોઈએ. તમારે ફળહાર કરીને અથવા તો વ્રત કરવું જોઈએ. એટલે કે તમારે આજે વ્રત કરવાનું છે. મિત્રો, હવે આપણે જાણીએ કે ઉપાય ક્યારે કરવો જોઈએ. મિત્રો, શ્રી હરિ વિષ્ણુ ભગવાનનો દિવસ જે છે તે ગુરુવારનો છે. તો ગુરુવારે કરવા માંગો છો તો ગુરુવારે કરી શકો છો સવારમાં. અને પછી માતા લક્ષ્મીનો દિવસ શુક્રવારનો દિવસ હોય છે અને જો શુક્રવારના દિવસે કરવા માંગો છો તો સવારમાં શુક્રવારે પણ કરી શકો છો. અને જ્યારે એકાદશી પડતી હોય કે પછી અમાસનો દિવસ આવતો હોય કે પૂનમનો દિવસ આવતો હોય, જો આ દિવસ આવતો હોય તો તમે તે દિવસે પણ કરી શકો છો. તેમાં તમારે જોવાનું નથી કયો વાર આવતો હોય. રવિવાર, સોમવાર, મંગળવાર જે પણ હોય તે તમારે જોવાનું નથી. અને એકાદશી, પૂનમ અને અમાસના દિવસે આ ઉપાય જરૂર કરી શકાય છે. હવે મિત્રો, આ ઉપાય આપણે ત્યારે જ કરવાનો છે જ્યારે આપણા ઘરમાં કોઈ કષ્ટ આવી રહ્યા હોય કે પછી મુશ્કેલીઓ હોય, ત્યારે મિત્રો આવી રીતે આપણે વ્રત કરીને આ ઉપાય કરવાનું છે. એટલે હવે મિત્રો, સવારમાં વહેલા ઉઠી ગંગા સ્નાન કરવું જોઈએ. નાવાના પાણીમાં થોડું ગંગાજળ ભેળવીને સ્નાન કરી લેવાનું છે અને ત્યાર પછી તમારે પીળા રંગના વસ્ત્રો ધારણ કરી લેવાના છે. અને હવે તમારે એક વસ્તુની જરૂર પડશે. સૌથી પહેલાં તમારે જે મૂળિયા લેવાના છે તેની વાત કરીએ. મિત્રો, માતા તુલસી તમારા ઘરમાં સુકાઈ ગયા હોય કે પછી તમને એવું લાગે છે કે માતા તુલસી હવે સુકાતા જઈ રહ્યા છે, ત્યારે પણ મિત્રો, માતા તુલસી સુકાઈ ગયા પછી પણ એટલા જ પવિત્ર છે જેટલા તે લીલાછમ છે. મિત્રો, જ્યારે પણ માતા તુલસી સુકાઈ જાય ત્યારે તેમાં અલૌકિક શક્તિ ઉત્પન્ન થાય છે, જે આપણને ક્યારેય પણ ખબર હોતી જ નથી. મિત્રો, જ્યારે પણ માતા તુલસી સુકાઈ જાય ત્યારે તેના મૂળિયા જે છે તે તમારે લઈ લેવાના છે અને આ મૂળિયાનો ઉપાય આપણે કરવાનો છે. મિત્રો, જો તમને કોઈ જગ્યાએથી માતા તુલસીના સુકાયેલા મૂળિયા મળી જાય તો ત્યાંથી પણ તમે લઈ શકો છો, અથવા તો તમારી ઘરે જો માતા તુલસી સુકાઈ ગયા હોય ત્યાંથી પણ લઈ શકો છો, અથવા તો જો તમે લીલાછમ તમારા ઘરે તુલસી છે તો તમે બહારથી પણ આ ગોતી શકો છો. હવે મિત્રો, આ જે તુલસીના મૂળિયા છે તે સૌથી પહેલાં તમારે થોડા લઈ લેવાના છે અને એક થાળીમાં રાખવાના છે. સૌથી પહેલાં જ્યારે પણ આપણે ભગવાનની સવારે ઈષ્ટદેવ, આપણે જે ભગવાનને માનીએ છીએ તે ભગવાનની આપણે પૂજા આરાધના કરીએ છીએ, તેની સાથે જ આપણે આ મૂળિયા જે રાખવાના છે અને શ્રી હરિ વિષ્ણુ ભગવાનની ફોટો અથવા મૂર્તિ આજના દિવસે જરૂર રાખવાની છે, જ્યારે પણ આપણે આ ઉપાય કરીએ છીએ ત્યારે. મિત્રો, હવે તમારે તમે જે પૂજા આરાધના કરો છો તેમાં ભગવાનને ભોગ લગાવવો જોઈએ, તુલસી અર્પણ કરવું જોઈએ અને પછી તમારે ભગવાનને ગાયના ઘીનો દીવો કરવો જોઈએ. ઓમ નમો ભગવતે વાસુદેવાય આ મંત્રનો 108 વખત જાપ કરવો જોઈએ. ભગવાનને ધૂપબત્તી સળગાવવી જોઈએ અને ત્યાર પછી ભગવાનની આરતી ઉતારીને પગે લાગીને તમારા જે કંઈ પણ કષ્ટ હોય, જે પણ દુઃખ હોય તે તમારે બધા જ શ્રી હરિ વિષ્ણુ ભગવાન અને માતા લક્ષ્મીની સમક્ષ રાખવાના છે. મિત્રો, આવી રીતે થઈ ગયા પછી હવે જે મૂળિયા છે તેમાં તમારે ચાંદલા કરવાના છે. કંકુથી ચાંદલા કરવાના છે 3 અને ઓમ મહાલક્ષ્મીઆય નમઃ આવી રીતે તમારે 3 વાર બોલવાનું છે. ત્યાર પછી તમારે ચંદન લેવાનું છે. તમે પીળું ચંદન અથવા તો લાલ ચંદન લઈ શકો છો. ત્યાર પછી ચંદનથી તમારે 3 ચાંદલા કરવાના છે અને બોલવાનું છે ઓમ નમો ભગવતે વાસુદેવાય. આવી રીતે 3 વખત બોલીને 3 ચાંદલા કરવાના છે.
ત્યાર પછી આ જે મૂળિયા છે તે તમારે એક લાલ કલરનું કપડું લેવાનું છે અથવા તો પીળા રંગનું કપડું તમારી પાસે હોય તો તે પણ ચાલે. રૂમાલ તમારી પાસે પીળો હોય, લાલ હોય તો તે પણ ચાલે. હવે આવી રીતે આ રૂમાલમાં મૂળિયા રાખી દેવાના છે અને તેની ઉપર લાલ કલરની નાણાછેડીનો દોરો હોય તે વીંટી દેવાનો છે. વીંટી અને તમારે આ મૂળિયા છે તે તમારે તમારી પૂજા સ્થાનમાં રાખી દેવાના છે, જ્યાં સુધી તમારો ઉપાય પતે નહીં ત્યાં સુધી. એટલે કે તમે બીજા દિવસે જ્યારે તમે વ્રત તોડો છો સવારમાં સૂર્ય ઉગતા સાથે જ, ત્યારે તમારે આ જે મૂળિયા છે તે તમારે હાથમાં લઈને તમારી તિજોરીમાં રાખી દેવાના છે. મિત્રો, આ મૂળિયા જે લોકો પોતાની તિજોરીમાં રાખે છે તેના તિજોરીમાં ક્યારે પણ પૈસાની ઉણપ થતી નથી અને પૈસાની ઉણપ જે લોકોને હોય તેને જરૂર આ ઉપાય કરવો જ જોઈએ અને આ ચમત્કારિક મૂળિયાનો ઉપાય કરીને જ તમારે આ મૂળિયાને રાખવા જોઈએ. જ્યારે પણ આપણે તુલસીના મૂળિયા સુકાઈ ગયેલા હોય તેને ચંદનથી ચાંદલા કરી, કંકુથી ચાંદલા કરી અને માતા લક્ષ્મીને અને શ્રી વિષ્ણુ ભગવાનને તેને અર્પણ કરવામાં આવે અને તે જ મૂળિયાને આપણે સાચવી રાખીએ ત્યારે આપણે જોઈએ છીએ કે તે પવિત્ર કેટલા છે અને પવિત્ર થઈને જ આપણા ઘરમાંથી નકારાત્મક ઉર્જાને દૂર કરે છે અને ક્યારે પણ નકારાત્મક ઉર્જાને પ્રવેશ નથી કરવા દેતા. તો આવી રીતે આ ઉપાય કરવો જોઈએ. તો મિત્રો, આશા છે કે આપને આ માહિતી ગમી હશે તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને જો તમે અમારી ચેનલ પર નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં, જેથી આવનાર નવા વિડીયોની જાણકારી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ.